પંચમહાલના પાવાગઢથી શરૂઆત કરવી છે. Panchmahalના Pavagadhમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. વરસાદી માહોલ સર્જાતા અદ્ભુત દ્રશ્ય સર્જાયા છે. પાવાગઢ મંદિરના પગથિયા પરથી પાણી વહેતા થયા છે. અચાનક વાતાવરણમાં પલટો આવતા રોપવે સેવા બંધ કરવામાં આવી છે. દિવાળી વેકેશન અને લાભ પાંચમના કારણે પાવાગઢમાં માનવ મહેરામણ ઉમટ્યું છે. ધુમ્મસના કારણે આહલાદક વાતાવરણ જોવા મળી રહ્યું છે. પાવાગઢ મંદિરના પગથિયા પરના આ અદ્ભુત દ્રશ્ય સામે આવ્યા છે. નયનરમ્ય આ દ્રશ્ય સામે આવ્યા છે. રોપવે સેવા બંધ કરવામાં આવી છે, કારણ કે યાત્રિકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને પગથિયા પરથી પાણી વહી રહ્યું છે. આંખોને ઠંડક પહોંચાડતા Panchmahalના Pavagadhના આ દ્રશ્ય છે કે જ્યાં યાત્રિકો દર્શન કરવા માટે, માના દર્શન કરવા માટે પહોંચ્યા અને અદ્ભુત નજારો જોઈને દિલ ખુશ થયું.